વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના વાંકાનેડા જૂથ ગ્રામ્ય પંચાયત ભ્રષ્ટાચારના આક્ષેપ થયો છે તેમાં ગામના એક જાગૃત નાગરિક દ્વારા ગ્રામ્ય પંચાયત ઓફિસમાં મેન્ટેનન્સના નામે ભ્રષ્ટાચાર થયો હોય તેવું જણાવી રહ્યા છે ગ્રામ્ય પંચાયત ઓફિસમાં પીવાનું પાણીની વ્યવસ્થા તથા શૌચાલયની પણ વ્યવસ્થા નથી અને પંચાયત ઓફિસના કલર કામ પણ બાકી છે લાઇટ ફિટિંગ તૂટેલી હાલતમાં જોવા મળ્યું અને આ બધી જ માહિતી જાગૃત નાગરિક દ્વારા ઈ ગ્રામ્ય સ્વરાજ એફ માંથી માહિતી મેળવી પણ માહિતી ગ્રામ્ય પંચાયત દ્વારા ગવર્મેન્ટને પૂરી પાડવામાં આવે છે પણ સ્થળ પર ગ્રામ્ય પંચાયતમાં ઓફિસમાં કોઈ પણ પ્રકારનું મેન્ટેનન્સનું કામ થયું નથી તેવા ભ્રષ્ટાચારના આક્ષેપ છે તેમાં માહિતીના ચાર વર્ષમાં ચાર લાખનો ભ્રષ્ટાચાર થયો છે તેવા આક્ષેપ છે હાલ આપણે વડોદરા જિલ્લાના દેસર તાલુકાના વાંકનેડા ગામમાં ઉભા છીએ અને આ આપણે અત્યારે સ્થળ છે એ વાંકનેડા ગ્રામ પંચાયતની ઓફિસ છે હવે તમે એની હાલત જોઈ શકશો કે સામેની બાજુ દિવાલ છે ઓટ છે એ તૂટેલો છે પેલી બાજુ આ બાજુ ઓરડી છે એની દિવાલ છે એની ઉપર ઝાડ ઉગેલું છે પાછળ કલર જોઈ શકશો તમે વર્ષોથી કલર થયો નથી એનું ઇલેક્ટ્રિક મેન્ટેનન્સ પણ જોઈ શકશો બધા વાયર ખુલ્લા છે આ બાજુ ટોયલેટ છે જે ટોટલી જર્જરિત હાલતમાં છે હવે મુદ્દાની વસ્તુ એ છે કે એ ગ્રામ સ્વરાજ કરીને આપણી ગુજરાત ગવર્મેન્ટની એપ્લિકેશન એના ઉપરથી અમે માહિતી મેળવી છે કે બે હજાર પચીસમાં તમે પચીસમાં અમારી ગ્રામ પંચાયત દ્વારા એમાં સિરિયલ કોડ આપેલો છે જોઈ શકશો તમે સિરિયલ કોડ નંબર ચૌદ છે એને એક્ટિવિટી કોડ પણ બતાવે છે અને એમાં એક્ટિવિટી લખેલી છે કે મેન્ટેનન્સ એન્ડ અપગ્રેડેશન ઓફ ગ્રામ પંચાયત અને એનો ખર્ચો બતાવે છે પચાસ હજાર રૂપિયા એ જ રીતે સિરિયલ નંબર પંદર આ જોઈ શકશો તમે ઓકે એનો એક્ટિવિ એક્ટિવિટી કોર્ડ પણ આપેલો છે અને એની એક્ટિવિટી બતાવી છે કે એન્યુઅલ એક્સપેન્સીસ ઓફ વોટર ચાર્જિસ પોસ્ટર ઇલેક્ટ્રિસિટી બિલ ઇન્ટરનેટ બિલ પ્રિન્ટિંગ ચાર્જિસ એનો ખર્ચો બતાવ્યો છે દોઢ લાખ લાખ રૂપિયા સોરી લાખ રૂપિયા એટલે ટોટલ આ વર્ષો થયો દોઢ લાખ રૂપિયા એ જ રીતે બે હજાર ચોવીસ બે હજાર ત્રેવીસ બે હજાર બાવીસ અને એકવીસ ટોટલ થઈને ચાર લાખનો ખર્ચો થયો છે ગ્રામ પંચાયતમાં પણ તમે જોઈ શકશો કે આમાંથી કોઈ પણ વસ્તુ અહીંયા વપરાશ થયો છે કે જે માહિતી આપી છે એક્ટિવિટીની કે બતાવ્યું છે કે વોટર ચાર્જીસ પોસ્ટલ પણ ગામ આમાં ઓફિસમાં પાણીનું કનેક્શન જ નથી તો પછી આ વોટર ચાર્જીસ કઈ રીતે તમે છો ટૂંકમાં આ જે ચાર વર્ષમાં ચાર લાખની ગ્રાન્ટ આવી છે એ ટોટલી ભ્રષ્ટાચાર જ થયો છે એટલે અમારે એના વિશે માહિતી મેળવી છે અમારા સરપંચ એક જ પ્રશ્ન છે કે તમે જે આ ખર્ચો ઉપરથી ગ્રાન્ટ પંચાયતમાં આવે છે એ તમે ક્યાં વાપરો છો અને હું આ ગામનો એક વતની જાગૃત નાગરિક કમલેશ સોલંકી એ સરપંચને પ્રશ્ન કરવા માંગે છે કે આ ભ્રષ્ટાચાર થયો છે તો એનો જવાબ આપે